સસ્તી ને પૂરતી વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો. ગામડા વિરોધી આ સરકાર, કર આતંકવાદી આ સરકાર, કર આતંકવાદી આ સરકાર, ખેડૂત વિરોધી આ સરકાર.
ખેડૂત વિરોધી એ સરકાર.
ખેડૂતોને ન્યાય આપો. જય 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 જવાન, જય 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 જવાન, જય કિસાન, જય કિસાન. किसान से जो टकराएगा मिट्टी में मिल जाएगा, तो किसान मिट्टी में मिल जाएगा। વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો.
ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો.
હક આપો પણ હક આપો,
ખેડૂતોને હક આપો,
હક આપો પણ હક આપો.
ખેડૂતોને સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. અરે મજૂર વિરોધી આ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી.
હક આપો ભાઈ, હક આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ગામડા વિરોધી એ સરકાર.
ત્યારે આ જિલ્લાના બધા જ ખેડૂતોને ન્યાય મળે, આ જિલ્લાના બધા જ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સરકાર વળતર ચૂકવે એવી એક માગણી લઈને આવ્યા છે. સાથે સાથે એનપીએ ખાતરની અંદર તોતિંગ વધારો, યુપીએ સરકાર વખતે 700 રૂપિયાના ભાવની ખાતરની બેગ આજે 1870 રૂપિયા સુધીના ભાવ સુધી પહોંચાડવામાં આવી, જે ખૂબ જ કમર તોડી નાખે ખેડૂતોની એ સ્થિતિ છે. યુરિયા ખાતર આજની તારીખમાં ખેડૂતોને કોઈ પણ જગ્યાએ મળતું નથી. એ પ્રમાણે ખાતરની બેગો માટે અમારા ખેડૂતો ટળવળે છે અને મોંઘવારીએ માજા મૂકી છે.
રૂપિયા આપવામાં પણ આવ્યા અને ત્યારબાદ પરિપત્ર નહીં હોવાને નાતે ગુજરાત સરકાર કંઈ કરી શકતી નથી. ડાયરેક્ટ 3 લાખ રૂપિયા જે ખેડૂતોને ધિરાણ મળે છે, ઉપરના 2 લાખ રૂપિયાની અંદર ખેડૂતોને કાં તો વ્યાજ ચૂકવવાનું અથવા પૈસા બેંકો મારફત પરત માંગવામાં આવે છે. તો જે 5 લાખ રૂપિયા ડિક્લેર કર્યા હતા, કોઈ પણ ખેડૂતોને વ્યાજ એમાં જોડવામાં ના આવે અને એ ખેડૂતોને 5 લાખની સહાય જે છે એ કાયમી ધોરણ આપવામાં આવે. આ વિસ્તારની અંદર વરસાદ ખેંચાણો છે ત્યારે અતિવૃષ્ટિના ટાઈમનું પેકેજ નથી મળ્યું. માવઠાની અસરમાં ધોવાણો થયા આ વિસ્તારના ગામડામાં, સર્વે થયા પણ કોઈને પૈસા નથી મળ્યા. આજે વરસાદ ખેંચાણો છે ત્યારે અનિયમિત વીજળી, વીજળી ટુકડે ટુકડે આપવામાં આવે છે. વીજળીની નિયમિતતા બિલકુલ છે નહીં. તાત્કાલિક ધોરણે આપની મારફત સૂચના આપવામાં આવે અને દિવસની વીજળીમાં 12 કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવે. આવા અમે સાતેક મુદ્દાઓ લઈ આપની વચ્ચે ઉપસ્થિત થયા છીએ અને લઈને આવ્યા છીએ. સાથે સાથે એનપીએ ખાતરની અંદર તોતિંગ વધારો, યુપીએ સરકાર વખતે 700 રૂપિયાના ભાવની ખાતરની બેગ આજે 1870 રૂપિયા સુધીના ભાવ સુધી પહોંચાડવામાં આવી, જે ખૂબ જ કમર તોડી નાખે ખેડૂતોની એ સ્થિતિ છે. યુરિયા ખાતર આજની તારીખમાં ખેડૂતોને કોઈ પણ જગ્યાએ મળતું નથી અને મળે છે તો જેમ ભીખ આપતા હોય એ પ્રમાણે ખાતરની બેગો માટે અમારા ખેડૂતો ટળવળે છે. જ્યારે સેકન્ડ એટલે કે નરેન્દ્રભાઈની ઇલેક્શન ટાઈમે ગુજરાતના ખેડૂતોને ખાતામાં 5 લાખ રૂપિયા આપવાની વાત થઈ, બજેટમાં પણ એની સંસદમાં વાત થઈ, 5 લાખ રૂપિયા આપવામાં પણ આવ્યા અને ત્યારબાદ પરિપત્ર નહીં હોવાને નાતે ગુજરાત સરકાર કંઈ કરી શકતી નથી. ડાયરેક્ટ 3 લાખ રૂપિયા જે ખેડૂતોને ધિરાણ મળે છે, ઉપરના 2 લાખ રૂપિયાની અંદર ખેડૂતોને કાં તો વ્યાજ ચૂકવવાનું અથવા પૈસા બેંકો મારફત પરત માંગવામાં આવે છે. તો જે 5 લાખ રૂપિયા ડિક્લેર કર્યા હતા, કોઈ પણ ખેડૂતોને વ્યાજ એમાં જોડવામાં ન આવે અને એ ખેડૂતોને 5 લાખની સહાય જે છે એ કાયમી ધોરણ આપવામાં આવે.
ભાઈ, આજે ખેડૂતોની વેદનાની જે રેલીની પણ રેલો કાઢ્યો હતો, શું કહેશો?
2024ની દિવાળીમાં મેં સહાય પેકેજ માટે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. આ વિસ્તારના ધારાસભ્યોએ પ્રજાને એટલે કે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કર્યું હતું. ત્યારે ફરી વખત એક અલ્ટિમેટમ સાથે જિલ્લાની અંદર જન આંદોલનની શરૂઆતનો પાયો સાવરકુંડલાથી નાખ્યો છે. હું મારો હક ખેડૂતોનો માગવા માટેની અપીલ કરવા માટે સરકારને 7 વાર વિનંતી કરીશ કે અમે અમારો હક માંગીએ છીએ. વીમા કંપનીઓ ચીટિંગ કરી કરીને જતી રહી, સહાય નામે ડિક્લેરેશન થાય, પેકેજ અહીંયા સુધી પહોંચતું નથી તો અટવાણું ક્યાં એ ઉઘરાણી કરવાનું એક આંદોલન હતું.
વીજળી અનિયમિતતા, ખાતરનો તોતિંગ ભાવ વધારો, ડુંગળીની નુકસાનીમાં ખેડૂતોને સહાય પેકેજ ડિક્લેર કર્યું, હજુ સુધી કોઈના ખાતામાં પૈસા આવ્યા નથી. ત્યારે વિવિધ 7 મુદ્દાઓ સાથે પ્રાંત ઓફિસે આજે શરૂઆત કરી છે. આવનાર દિવસોમાં આ વાત ગામડાની અંદર ચોરે ચોપાલે ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તાત્કાલિક ધોરણે સરકાર આનો નિર્ણય લે એની અપીલ પણ કરું છું.